જામનગરની કરીશું. jamnagar શહેરમાં દીપડાએ નાખ્યા ધામા. શહેરના સીમ વિસ્તારમાં ધોળા દિવસે દીપડો દેખાયો. સનસિટી બે નજીક વાડી વિસ્તારમાં દીપડાના આટાફેરા. CCTV કેમેરામાં દીપડાના આટાફેરા કેદ થયા છે. રાત્રિના સમયે દીપડો સિટી એરિયાથી નગર તરફ જતો જોવા મળ્યો હતો. વન વિભાગની સમગ્ર ઘટના અંગેની જાણ કરવામાં આવી છે. મુસ્તાક જોડાયા છે ફોન લાઈન પર. મુસ્તાક, જે રીતે jamnagarમાં સમગ્ર જે ઘટના સામે આવી, હવે શું કાર્યવાહી? કારણ કે દીપડો ધોળા દિવસે દેખા દેતા લોકોમાં પણ ક્યાંક ફફડાટ.
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો જે રીતે થોડા સમયથી ગ્રામ્ય પંથકમાં દીપડાના દેખાના સમાચાર જોવા મળતા હતા અને ઘણી વખત તેને પકડવા માટે વન વિભાગ દ્વારા પાંજરા પણ મૂકવામાં આવતા, પરંતુ હવે ધીમે ધીમે દીપડો જે છે શહેરી વિસ્તારોમાં પણ આવી રહ્યો છે. ગઈકાલે જે છે ધોળા દિવસે jamnagar શહેરના સનસિટી વિસ્તારમાં કે જ્યાં વાડી વિસ્તાર છે ત્યાં વાડીમાં મજૂરો કામ કરી રહ્યા હતા અને તેની પાછળથી જે છે આ દીપડો બિંદાસ આટાફેરા કરીને ત્યાંથી નીકળી ગયો હતો. જોકે આ ઘટનાની જાણ મજૂરોને પણ નથી, પરંતુ સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ ચૂકી હતી અને ત્યાંથી દીપડો પસાર થઈ ગયો હતો. જ્યારે ધીમે ધીમે નગરસીમ વિસ્તારની બહાર જે છે રાતના આ દીપડો નીકળી રહ્યો હતો ત્યારે પણ ત્યાં વાહન ચાલકોના કેમેરામાં આ દીપડો કેદ થયો હતો. એટલે કહી શકાય કે ક્યાંક ને વન્ય પશુઓ જે છે જંગલ છોડીને હવે ધીમે ધીમે શહેર તરફ આવી રહ્યા છે અને શહેરમાં દીપડાના આટા ફેરાને લઈને લોકોમાં પણ ફફડાટ મચી રહ્યો છે. હાલ અત્યારે વન વિભાગ આ દીપડાઓને પકડવા માટે ક્યાંક ઠેર ઠેર પાંજરા મૂકવાની પણ કાર્યવાહી હાથ ધરી રહી છે. ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.